સમજાય તો, ન સમજાય એના માટે કંઈ કહેવાનું છે નહીં. આપણે જો ખરેખર અમર વસ્તુમાં માલવું હોય તો અભિમાનનો અને અહમનો ત્યાગ કરવાનો છે. બરાબર? જ્ઞાન લેવલનું છે, પણ પછી જાણ્યા પછી આપણે દાસ બનવાનું છે. ઝાડ મોટું હોય ને ઉપર અમર ફળ હોય તો આપણે સડવાનું છે થડેથી. થડેથી સડીને ડાળીઓ પાંખડીઓ બધું આવે અને ટોચે ગયા એટલે આ સાધન સહિત અહીંયા ન રહેવાય, જ્યાંથી સડ્યા હોય અહીંયા જ ઉતરવાનું. પણ પ્રાપ્ત થઈ ગયું. ખરેખર સતરૂપી પરમાત્મા, સતરૂપી આત્મા કેટલો લાંબો છે, કેટલો પહોળો છે, આનો કઈ માપ હોય? એ આપણને ગમથી ખબર પડે કિતના હે લંબા, કિતના હે ચોડા, કિતના હે બ્રહ્મ કા અનુમાના. વહી સાહેબ કા કોઈ ભેદ બતા દો, વહી હે સચ્ચા સદજ્ઞાના. એ સતજ્ઞાની પુરુષ કહેવાય કે આ તો આપથી ને ઊંચો છે, આ પૃથ્વીથી ને પહોળો છે ને પવનથી ને ઝીણો છે. અમારે સત્સંગ સભા નહીં બેઠા હતા સત્સંગ સભા દિવસે, પછી મેં પ્રશ્ન મૂક્યો, મેં કે તમને કોઈને આવડે તો છે ને, મારા શબ્દો નથી પણ કોઈ સંતે લખ્યું છે કે પાણી સે પતલા કોણ હે, કોણ ભૂમિ સે ભારી, કોણ અગ્નિ સે તેજ હે અને કોણ કાજલ સે કાલી. આનો જવાબ આપો. એમ કીધું કે પાણી સે પતલા કોણ હે, કોણ ભૂમિ સે ભારી, કોણ અગ્નિ સે તેજ હે અને કોણ કાજલ સે કાલી. જો સંતે કેવો અનુભવ કર્યો, આ પાણી છે ને એથી ને પાતળી શું વસ્તુ છે? પાણી કરતા પાતળું જ્ઞાન છે. આ જ્ઞાન આપણને થાય ને એ તો પાણી કરતા પાતળું, પાણી વિના એક ઘડીએ હાલે. આપણે એમાં અત્યારે આ ગરમીની અંદર વારી ઘડીએ પાણી પીવું તો જ્ઞાન વિના હાલે? હે? જો જ્ઞાન વિનાનો માણસ છે ને પશુ સમાન છે. જ્ઞાન વિનાનો માણસ ઢોર કહેવાય. માથે શીંગડા છે, પૂંછડું છે ઓલા ઢોરને, આને આ નથી.
બે એવા ઉપદેશી માણા અને બે ઓટે બેઠેલા અને મારે અહીંયાથી નીકળવું. હા બાપુ આયા લ્યો કે એટલે શું છે તમારે? કે અમે ચાર દાંડાવાળા દેવ ગોતવી છે. હા, એમાં ત્રણ દેવ નક્કી થયા છે, પણ કે એક દેવ નક્કી નથી થયો. કે ચિયા ચિયા દાંડાવાળા દેવ? કે એક તો શેષનાગ, હા, બીજા કે વરુણદેવ, ત્રીજા કે હનુમાનજી મહારાજ, ચોથા નક્કી નથી થતા. એ ચોથા તમે. તમારે સત્સંગ જે કરવાનો છે એ કરો. ઓલા જે મહાપુરુષો થઈ ગયા છે એ ભલે થઈ ગયા, પણ તમારે આ ગોચ દાખલા તરીકે થઈ ગઈ પછી શું કરવાનું છે? એટલે કહેવાનો ભાવાર્થ કે મનુષ્યનો અવતાર મળ્યો અને શિંગડા અને પૂંછડું ન હોય તોય છતાં એને ઢોર કહેવાય, એ જ્ઞાન વિનાનો. નરહે પશુ સમાન, ભજન વિના નરહે પશુ સમાન, જૈસે ફિરત હે ઢોર હરાયો એસે ફિરત હે માલ પરાયો. ઢોર ખરું પણ હરડું. નરહે પશુ સમાન ભજન વિના, જેની પાસે ભજન નથી, જેની પાસે જ્ઞાન નથી, એ પશુ સમાન છે. જેને આત્માનું જ્ઞાન નથી પશુ સમાન નહીં. અરે આભથી ઊંચો છે, પવનથી ઝીણો છે, પાણીથી પાતળું જ્ઞાન છે, ભૂમિ કરતા વજન પાપનું છે. બરાબર? આ આપણામાં ક્રોધ છે ને એ અગ્નિ કરતા તેજ છે,
કલમ કાજલ બરાબર.
અને કાજળ છે ને એથી કાળું શું છે?
કલમ.
ઓહો, ગોતો ગોતો, કાજળથી કાળી વસ્તુ. તો ખરેખર આપણને સમજાય છે કે ખરેખર આત્મા એ તો અવિચળ છે અને એ આપણામાં આવ્યો છે. કેવો કે આભથી ઊંચો ને પવનથી ઝીણો. એટલે આમાં રહ્યો રહ્યો ગોત કરે છે. તમે જુઓ, આમાં રહ્યો રહ્યો ગોત કરે છે. આ પારખનારો, આ ગોતવા વાળો એક દિવસના સમયે ગેબ થઈ જશે, પછી કોણ ગોતે? મેં પેલો વાળો રાગ કરી અને ભજન બનાવેલું, મઢાડની અંદર પ્રોગ્રામ કર્યો હતો, ત્યારે એને આવો રાગ આપ્યો હતો. આસન સહિત આસમાન એ હંસો હાલો ગયો, આસન સહિત આસમાન એ હંસો હાલો ગયો, યોગ વિયોગથી પાર હતો ત્યાંનો ત્યારે રહ્યો. ગોતન હારો થયો રે ગેવ, ઈ ખોલણ હારો ખોવાઈ ગયો. આસન સહિત આસમાન એ હંસો રાજા હાલ્યો ગયો. આ સવા ભગતનો અનુભવ છે. આમ જો આસન વાળો અત્યારે બિરાજમાન છે અને આ જાય છે પછી કોણ ગોતશે? કોઈ દિશે બોલ્યો આ સંજોગ થયો છે, આ વિજોગ થાય પછી કોઈ દી સંજોગ નહીં.
અરે મહેશ બાપુનો ફોન છે.
તો અત્યારે સંજોગ કેવો છે કે તમે આ સ્થૂળ દેહ, એમાંથી સૂક્ષ્મ દેહ, સામે મહાકારણ દેહ, કારણ રૂપે વિદેહી દેહ, એનું જ્ઞાન લઈ અને આ જાગૃત અવસ્થાની અંદર રહી સપનાની અવસ્થાને દૂર કરી, પશ્ચંતી અવસ્થાને દૂર કરી અને તમારે તુરિયાની અંદર જવાનું છે.
આપણો ફોન આવી રહ્યો, આપણો આવી રહ્યો છે.
હો, અને તુરિયાવસ્થાની અંદર રહેવાથી તમે આ વિદેહ દેહને પ્રાપ્ત કરી શકો. ગંગા સતી કહે છે ને,
હા, તો મહેશ બાપુ છે.
એ આઠે પોર મન મસ્ત થઈને રે વેને
અરે અરે
લાગો જેને તુરિયાતીતમાં તાર રે.
અરે અરે
નામ રૂપ જેને એ મિથ્યા કરી જાણ્યું ને, એને સદાય ભજનનો આહાર રે. આવા શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન.
તો સાધુ વારે વારે જેના બદલે નહીં વર્તમાન. અરે અરે બાપુ અરે.
ચિત્તની વૃત્તિ જેની એ નિર્મળ રે વેને, એને મહારાજ થયા છે મહેરબાન.
મહારાજ થયા છે મહેરબાન.
એકદમ ચોખ્ખી વાત જેને મહા મહારાજની મહેરબાની છે, ચિત્તવૃત્તિ જેની નિર્મળ છે, આઠ પોર એ સત્સંગમાં રહે છે, તુરિયાતીતની અંદર તાલ લાગેલો છે.
બેઠો છે.
એ અમર ભૂમિકા છે. આપણે સાંભળવી ખરા, પણ હવે રાણે ગાય છે ખેરાલુ વાળા રામદેવ. ભજનને ભરોસે રેજો, અંતે નર જો લોપશે, અમર બીજક જેને હાથ આયું,
બે એ કોલન ઢોલકી આપો.
એને કાળ કેમ કરી લોપશે, ભજન ને રે ભરોસે. કેટલી બધી વાત છે. એટલે આ ભજન ઉપર ભરોસો રાખી અને તમારે જે કોઈ અમર બીજક તમારા હાથમાં આવ્યું હોય, એટલે
પૂરું થઈ ગયું.
મોળી કાઢજો પથ્થર મહારાજની બાપુની.
તમારો કયો દેહ છે? બરાબર, આ દેહ રહેવાનો નથી, અનિત્ય છે. પણ આમાં નિત્ય દેહ છે. આપણા એક દેહની અંદર ચાર દેહ છે.
જય ગુરુ મહારાજ.
આ અનિત્ય છે, આને સ્થૂળ દેહ કહેવાય. આ હુઈદાની હોણું આવે એને સૂક્ષ્મ દેહ કહેવાય. સામે પૃથ્વી, પવન, પાણી, આકાશને અગ્નિને મહાકારણ કહેવાય. અને આમાં જે એક વિદેહી દેહ છે એ કારક છે, દ્રષ્ટા છે. અને અહીંયાથી આ બધી સકલી વસ્તુ થાય છે. જેમ આકાશવાણીનું કેન્દ્ર છે અને અહીંયાથી આપણને રેડિયામાં સંભળાય. રેડિયો ખોટકી જાય એટલે ઓલું બંધ થઈ જાય, અહીંયા ચાલુ જ હોય. એમ આપણું જે કેન્દ્ર છે એનું આપણને જ્ઞાન છે. આપણું કેન્દ્ર છે એનું આપણને જ્ઞાન છે. ન હોય તો જ્ઞાન થવું જોઈએ. પરંતુ આપણને મળેલો જે સ્થૂળ દેહ છે એ સ્થૂળ દેહના જે ગુણધર્મોની વાત કરી છે, એમાં સેવા, સમરણ, ધ્યાન, ધારણા, ક્ષમા, બરાબર, શૌર્ય, કસોટી, શોક, દુઃખ, માન, મોટપ, હરખ, શોક, બરાબર, આ બધી જે કોઈ વસ્તુ છે, દેવ અને દાનવ બધા ભેગા છે આમાં. કારણ કે આમાં દયા જેવી તો કોઈ મહાસતી નારી નથી, એવી શક્તિ દયારૂપી પડી છે આમાં. દયા ધર્મનું મૂળ દયા છે. આપણે ધર્મ ચલાવવો છે, પણ ધર્મનું મૂળ ધર્મનું મૂળ દયા છે. જો દયા ન હોય તો તમારી પાસે ધર્મ જ નથી. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબલક ઘટમાં ભાન. તો શેની ઉપર દયા લાવવાની? હવે કે તો ઓલે આવે છે આખી રાત કે ભલે રાડ્યું પાડતા, એ એમને શું ધંધો છે? તમારે મોડા સુધી ઊભી રહેવું છે ને બીજો કંઈ ધંધો ખરો? ઉલટા પાપના ભારા બાંધે છે. પણ જે કંઈ જ્ઞાન પીરસાય છે, જે કોઈ ભજન ગવાય છે, સંભળાય છે, એના ઉપર તો પોતાનું લક્ષ્ય નથી. હા, આપણે લક્ષ્ય પણ રાખવાનું છે, બરાબર? કારણ કે આમાં દેવ છે એટલા દાનવ છે સામે. દાનવો જીતી ન જાય એનો ખ્યાલ રાખવાનો છે. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, મસ્તર, આને એક ખૂણે બાંધી દો, ઠાર મારો નહીં તો કોઈને આપણે ભડા ખેંચા દેવા છે.
બરાબર, બળદ કંદરતો હોય ને ચમ બે પરોણા મારવા પડે, એવી રીતે ચાલ્યા રાખવાના છે. છે ભજન. આરે કાયામાં પાંચ ચોર વસતા, પાંચ સે સુરતા ન્યારી. એ રે પાંચે ને કોઈ પકડીને લાવે તો હિરલા હોવે રે હજારી. અલખ તારી રચના ન્યારી ન્યારી. આરે દેવળમાં મારા સતગુરુ બેઠા, નાથ નિરંજન કારી. અલખ તારી એ રચના ન્યારી. એટલે હાર્મોનિયમ એમ કે મહારાજ વગાડે આમ બધાને અમુકને દેકારો લાગતો હોય, પણ અમારા માટે આને જે કોઈ અમને અમને જે કોઈ આની અંદર ફાવટ છે, જોકે બધાને ફાવતું નથી હોતું, પણ આની અંદર શબ્દ અને સૂરની જે મેળવણી છે ગળાની સાથેની, જોકે ખૂબી છે આ, બરાબર. બીજાને બધો દેકારા જેવું લાગતું હોય, પણ અમે જેટલો આની અંદરથી સૂર કાઢીએ ને એટલો અમે આમાંથી રેન્જ કાઢી શકીએ. ને ઘણા બધા ગાતા હોય તો એની હારે જો પેટીને તબલા વાગે ને તો એનો સૂર બહાર જ ન જાય. અને અમારો તો સૂરને બહાર આ સૂરથી કાઢવો પડે ત્યારે સમજાય ને. જો કેવો પદમ સાહેબનું ભજન છે. આરે દેવળમાં મારા સતગુરુ બેઠા, નાથ નિરંજનકારી અલખ તારી રચના ન્યારી. નાઈ ધોઈને નર કરે ચતુરાઈ ને લોક કહે બ્રહ્મચારી.
કરે ચતુરાઈ.
જુગતી મુગતિનો ભેદ નો જાણે, એ પથ્થર પૂજે છે સંસારી. અલખ તારી રચના ન્યારી ન્યારી. આરે દેવળમાં મારા સદગુરુ બેઠા, વનરાવનની કુંજ ગલીમાં મારો વાલો ખેલે છે હજારી.
કહે પદમ તમે સુનો ભાઈ સંતો, પાર નો આવે સંસારી, અલખ તારી એ રચના ન્યારી. પદમ સાહેબની વાણીમાં આવું બધું આપણને સાંભળવા મળ્યું. ગુરુ મહિમાથી રજૂઆત કરી, ઘણા બધા સંતોના શબ્દો આવ્યા, જનતા નીતિના શબ્દો આવ્યા, આપણા પણ શબ્દો આવ્યા અનુભવના.
પાણી થઈ ગયું.
ખરેખર સમજવા જેવું, સાંભળવા જેવું અને કંઈક મહેનત કરવા જેવું છે ખરું. તો.